માં.
હા મેરિયા, મારી જાત નથી આવતી ને?
ભગવતી.
તારે મૂળ હળવદ ગામ રાણીયાના ઘરે રાણી સિક્કાની લાલચ છે તને, તે મારી જાત તૂટે.
હા માં, એની મારી પાસે હું લલસાણો, પણ ભગવતી હવે ક્યારે હું આ પૈસાની લાલચ નહીં કરું. અને માતા, આ દીકરીને દુઃખ છે, એ દુઃખનું માની તું મને રજા દેશો?
તો મેરિયા સાંભળ, તો તારે હળવદ ગામે વાણિયાના ઘરે દીકરીને કારણ છે એ તારે કાઢવું હોય તો મારી વાત તું સાંભળ.
હા માં, કયો.
જો મેરિયા, જ્યાં પણ કારણ કાઢવા જઈએ ત્યાંના ઘરનું સાતો નહીં પણ પાણી નો પીવાય હો બેટી.
હા માં, તું જો કહેતી હો ભગવતી, તો મારે એનું સા કે પાણી કોઈ વસ્તુ નું હાલે.
તો મેરિયા એ કારણ હું પી જાઉં.
હા માં, તારી રજા સિવાય સાતો છું, પણ કોઈના ઘરનું રસ્તામાં હું પાણી નહીં પીવું.
તો મેરિયા હું જોવે જાય 16 33 ને 51 થાય છે.
અરે ભુવા, જવો તો હવે મારી દેવની જાય છે. હા માતા, તે તઈને જાય મને પૂરી પાડી અને મને ભરોસો છે કે મારી દેવ આજ બોલી એટલે ગમે એનું દુઃખના આહોડા લૂછશે જરૂર મારી બુટવા ઢાળે.
મેરિયા આ 16 33 ને 51 આવ્યા.
હા માં.
તો હવે મેરિયા આ ભેળિયો મારા નામનો છે, તારા ખંભે નાખ અને હળવદ નીકળ જા, વાણિયાના ઘરે દીકરી છે એનું કારણ તું કાઢ.
હા માં.
તને જ્યાં પણ સંકટ પડે તો મને યાદ કરજે.
હા માં, હું કારણ કાઢવા જરૂર જાઉં છું, પણ માતા હું યાદ કરું એટલે મારી દેવ બુટવા ઢાળે તો આવીને ઊભી રહેજે ભગવતી. અરે શેઠ, આજે મારી દેવે મને રજા આપી છે અને ચાલો હું તમારી સાથે આવું.
હા,
અને મને એવો વિશ્વાસ છે મારી દેવ ઉપર કે તમારી દીકરીના દુઃખ જરૂર મારી બૂટ વાઢાળી ભાંગશે.
ચાલો.
ચાલો જાય. અરે શેઠ, ક્યાં છે તમારી દીકરી?
આ જવો સામે રહ્યા.
હા હા, મેં એ તમારી દીકરી છે.
હા,
જરૂર મારી દેવનો આસ આગળ ફેરવું અને આ દીકરીને સારું થઈ જાય તો મારી બૂટ વાઢાળીના જે કઈ નિવેદ છે એ તમારે એના પારે કરવા આવવા પડશે.
વાંધો નહીં, જે થાય ને એ આપણે કરવા તૈયાર છીએ.
પણ મારા દીકરીને રીતે કરી દો અમારે.
જરૂર માં બુટ વાઢાળે તમારી રાવ સાંભળશે. અને અત્યારે હું આ દીકરીને આગળ માં બુટનું નામ લઈ અને એને જે કાંઈ એની પાસે એનું ખાતું ભરી અને પણ આ દીકરીને હતી એવી ને એવી મારી બુટ કરી દે.
તો સારું.
અરે તું કોણ છો અને આ દીકરીને શા માટે હેરાન કરે છો?
હું મારા બેને મને મારી, એના માટે હું મારા બેનના શરીરમાં પ્રવેશ કર્યો છે. તું કોણ છો?
અરે હું અયના ખેડાવાળે બુટ વઢાળે એનો બાનાધારી ભૂવો છો, અને તું મને સીધી રીતે જો જવાબ નહીં દે તો આજ મારી બૂટ તને જો પાણીને હારે નો પી જાય તો અયના ખેડાવાળે બૂટ નહીં. જોઈ લઉં છું હું તને. અને એક બે ને ત્રણ ગોળે જો તને પ્રગટ કરી અને જો તને નો વાળીને સંસારમાં મેચ્યાવું તેથી હું બૂટ નો માર્યો ભૂવો નહીં. અરે માં બૂટ વાળે, આ દીકરીને તો કારણ છે, પણ કદાચ ને આખા આ ગામની માલિકા જો કોઈ પણ નાનું મોટું કારણ હોય અને મારી બૂટના નામના ત્રણ કોરડા લઉં અને જો પ્રગટ થઈ અને જો એના સંસારની માલિકા નો વયા તેથી મારી બૂટ નહીં. અરે માં, અત્યારે હું તને વિનંતી કરું છું કે આ વળગાણને અને આ દીકરીને કારણ છે, એને મેં કહ્યું છે કે મારી બૂટ વાઢવાના નામના ત્રણ કોયડા લઉં અને કદાચ ને આ દીકરીને તો હું પણ આજુબાજુની મારી પાસે ગમે એના કારણ હોય તો મારી બૂટ પ્રગટ કરી દેશે. તો માતા તારા નામના કોયડા લઉં એટલે મારે તારું પત ન જવું જોઈએ, તું માતા પ્રગટ કરી દેજે. જય અરે માં, હજી સુધી આ કારણ નથી પ્રગટ થતું માં, તો કાલે તારું અને મારું વેણ વિંદા હોય ભગવતી. જય બુટ વડાળે છેલ્લો કોડો છે ભગવતી, અને તું પ્રગટ ન કરતો મારી મેરીએ ભવાની બુટ ન કહેવાય. હા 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 બુટ વડાળે. હા અરે તો મારી બૂટ નો કહેવાય. હા હા હા. અરે માં, આજે તે તારું બાનું રાખ્યું, પણ માતા એને વાળી અને એના ખાતા આપી અને શમશાનની માલપા પણ માતા લઈ જવું પડશે તારે. અરે માતા, અને તું જે કાંઈ કરે એનું ખાતું આપી અને શમશાનની માલિકા એને મારી દાદી દે, એટલે બીજી કોઈ મારી દીકરીને હેરાન ન કરે. અરે તું કારણ તો છો, પણ તારું નામ શું છે અને આ દીકરીને શા માટે હેરાન કરે છો?
મારું નામ શું છે? અને તારે મને જોઈ છે? હે, મને જોઈ છે?
હા, અરે મારે નહીં, પણ ત્યાં તે મારી બૂટનું તે શક્તિ નથી જોઈ, તને બાની નથી કરી દે.
ક્યાં તારે
અરે ત્યાં તે મારી બૂટને જોઈ નથી અને હું તને હજી મનાવું છે કે આ દીકરીને તું શા માટે હેરાન કરે છો?
મારે જમવું છે.
હા, મારી દેવ જો કે એટલે તું માન એ દેવા હું તૈયાર છું.
પૂછી લે.
અરે હું મારી દેવને પૂછી લઉં છું, પણ આ દીકરીને આ તેના આહુડા લૂછીને અને હું રોજકા જાય. અરે મા બૂટ વાઢાળે, અત્યારે આ દીકરીને કારણ તો પ્રગટતા કરી દીધું માતા, પણ એ કારણ મને એવું કહે છે કે જે હું માંગુ તે તું મને દે, તો જ હું જાઉં, નહીતર આ દીકરીનો જીવ લઈ જાઉં.
મારી રાખું, હું હાથ તો મારી રાખું. મને આપવામાં મોડું ક્યાં કર્યું? હવે તારું નો ખપે, હવે હું નો જાઉં.
એવું શું સંકટ આવ્યું છે તે મને યાદ કરી?
હે માં બુટવાડ હાળી, તે મને કહ્યું તું કે જ્યારે તને સંકટ પડે તેની મને યાદ કરજે. અત્યારે આ દીકરીને માતા તારા કહેવા મુજબ કારણ તો આવી ગયું, પણ એને મને એવો શબ્દ કહ્યો કે જે હું માંગુ તે તું મને જો દે તો હું જાઉં. તો માતા એને હું હા પાડું કે ના?
ઈ કે ઈ એને હા પાડી દે, તું મારી ઉપર વિશ્વાસ રાખ મેરિયા.
હા માતા, હું એને હા પાડું જરૂર.
પાછી આવું.
અરે હા, તારે જે જોવે તે તું માંગ, એ હું તારું ખાતું પૂરું પાડી દઈશ. માંગી લે.
એ માગરો તારી દેવા આવવું પડે.
હા, જરૂર માંગી લે. હા, હું દેવા આવીશ અને મારી સાથે બૂટ છે ત્યાં સુધી હું પાછું ડગલું નહીં ફેરવું.
અરે આ તો તને તને ફાંસી નો હું પડે જામતી નહીં.
હજી હું તને સમજાવું છું કે તારે જે જોતું હોય માંગી લે, નહીં તો મારી બૂટને ઓલું કરી આરાધના કરીશ તો તને એમને પણ સંસારમાં દાટી દઈશ.
અરે તો હું તારી બૂટ કેરી કરી હું કોણ છું? આ જો.
હા, તારે જે જોવે છે તું માંગી લે, તું કે એ કરવા તૈયાર છું.
એક ડુંગળીને એક રોટલો આપી દે ને તને.
હા, તારા ખાતા હું જરૂર આપું અને મારી દેવની રજા લઈ લઉં અને પછી તારું વાળન કરું. અરે માં મુંડવા ઢાળે. હા માતા, તમે જેમ મને રજા આપી અને જેમ તમે કહ્યું એમ મેં એને હા પાડી અને એને તો મને એવું કીધું છે કે અહીંથી ગરબથીમાં તારે મેલી સુધી જવું પડશે અને મર્યાદ જેમ લઈને જાય એ રીતે તું જો ગરબથીમાં જા અને મેલીએ જાતા જો તને તારી બૂટ વાઢાળે જો ઊભો કરે તો હું જાઉં, નહીં તારા દીકરીનો જીવ લઈ જાઉં. માતા,
હા મેરિયા, તું એને હા પાડી દે, બાકી બધું મારી ઉપર છોડી દે. મેરિયા, અરે મારા નામની હાથ ગેટનો એક દોરો અને તારે જીભની નીચે મૂકી દે. તારે ગામની બહાર મેલે તરફથી ઉતારે અને ચાર શરીફળ વધારે તઈ એક એક ગેટ તું સાવવા મળજે. જો તું ગેટ સાર એમ જો હું કારણ ન પી નો દઉં તો તારી બૂટ વાટ ને.
નીચે રાખું અને માતા કદાચ ને મને સંકટ પડે માં તો તું જરૂર આવીને ઊભી રહેજે ભગવતી.
હા મેરિયા, જ્યાં તું સમરે ત્યાં હું હાજરનો હાજર છું.
અને માતા તારી રજા હોય તો કારણ તો શું માતા તું કહેવાય હું કરું અને એની મારી પાસે પાછું ડગલું નહીં ફેરવું.
હા મેરિયા, મારી ઉપર વિશ્વાસ રાખજે, તારી દેવ બૂટ વાઢાવીને તારે યાદ કર કે હાજરો હાજર.
હા, અત્યારે તે તારા કહેવા મુજબ તે કીધું મને કે કરખીની મારી પાસે મયત બની અને મેલીએ જા, તારી બૂટ જો તને મેલીએ ઊભો કરે તો હું વઈ જાય, તો અત્યારે હું એ કરવા તૈયાર છું.
વાંધો નહીં, કરે હોઈ જા.
તો તું જરૂર વઈ જઈશ ને.
આ હું તો આ ખુદી
જય બૂટ વાઢાળે, જય બૂટ વાઢાળે,
ભડકી બહુ ભડકી.
જય બૂટ વાઢાળે. આજે ભગવતી મારી ઘરે રહેજે.
હાલો, આપણે અત્યારે પાટલાનો મેન પાટલાનો ચડાવો આપી દઈએ છીએ. જે કોઈ ભાઈને બોલવો હોય તે જલ્દી બોલી દેજો. મેન પાટલો 4001 રૂપિયો કાળુભાઈ વિહાભાઈ જાદવના 4001 રૂપિયો. એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર, એ ત્રણ વાર. બોલો બહુ સારા માત કી જય. અને જે કોઈ ભાઈઓને બીજા પાટલા લખાવા હોય તો અહીંયા આવી લખાવી દેજો.
હા, જોઈ લેજે તું. આજે મયત બનીને હું મેલીએ ગયો અને મારી ભૂત વાટ હળાઈએ મને ઊભો કર્યો. હવે જોઈ લે તું મારી દેવની ઝપટ. હવે તારે જાવું છે કે નથી જવું? જોઈ લેજે તું.
મારું વારણ કર તો જા. મારું ખાતું તો આપ્યું, વારણ કર તો જા. બોલ કરતો તે તારી દેવમાં
જય મહાકાળી, જય મહાકાળી, જય મહાકાળી. હા, એ કદાચ કોઈને તાવ દરિયો માથું જે કાંઈ હોય અને ચાર શોખની મારી પાસે જો આ મારી દેવ કાકડી ફેરવે અને જો ડુંગર પરની મારી પાસે રોગ દોગ જો ઊભો રહેવા દેતો તો મારી ચાર શોખની બેસરા જ ન કહેવાય. તો વાઢાળી નો કહેવાય.
પૈસા લખાવવાના હોય તો અહીંયા બેઠા હશે, લખાવી જજો. સવારમાં બધા માતાજીના દર્શન કરવા આવજો. મહાકાળેશ્વરના જવાના છે. બધા બહેનો, ભાઈઓ, બાળકો સાથ સહકાર આપ્ો. આખા ગામનો ખૂબ ખૂબ આભાર.